કિશન એમ્બ્રોશિયા સાઇટના સંચાલકે મકાન ખરીદનાર લોકોને છેતર્યા એવા આક્ષેપો સાથે વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા રહેણાંક યોજના કિશન એમ્બ્રોશિયા હાલના ચર્ચાનો વિષય બની છે, કારણ કે આ સાઇટના સંચાલકોએ 20થી વધુ લોકો સાથે મોટા પાયે છેતરપિંડી આચરી છે. આ બનાવ માત્ર કાયદાકીય નહીં પણ નૈતિક દ્રષ્ટિએ પણ અત્યંત ગંભીર છે. આ સંચાલકે લોકોને લાલચ આપી મકાન અથવા ફ્લેટ બુકિંગના નામે મોટી રકમ વસૂલી હતી. અનેક લોકોને હપ્તા ભરાવડાવ્યા પછી પણ ન તો માલિકીના દસ્તાવેજ મળ્યા અને ન તો ઘરો તૈયાર કરવામાં આવ્યા. કેટલાક ભોગ બનેલા લોકોએ તો પોતાના જીવનભરના બચતના રૂપિયાનું રોકાણ કર્યું હતું. આ ઘટના એ ચેતવણીરૂપ છે કે રિયલ એસ્ટેટ ક્ષેત્રે રોકાણ કરતા પહેલા દરેક નાગરિકે પૂરતી ચકાસણી કરવી જોઈએ. બિલ્ડરની ભૂમિકા, કાનૂની દસ્તાવેજો, પરવાનગીઓ અને પહેલાની પ્રોજેક્ટનો ઇતિહાસ બારકાઈથી તપાસવો જરૂરી છે. નમ્રતાપૂર્વક વચન પણ કાયદેસર દસ્તાવેજની બરાબરી કરી શકતો નથી. હવે લોકોએ પોલીસ સ્ટેશન જઈને અરજી આપી રહ્યા છે. અગાઉ પણ અરજી આપી હતી ત્યારે ફરી એકવાર અરજી આપવામાં આવી છે.
આ ફ્લેટ વડોદરામાં ગોત્રી વિસ્તારમાં આવેલી છે, ગાયત્રી સ્કૂલ છે એની આગળ.
કઈ સાઈડ છે?
સાઈટનું નામ છે કિશન એમ્બ્રોસિયા. જે હું મારી જ વાત કરું તો મેં 2020માં મકાન બુક કરાવ્યું હતું અને 2022-23માં તમને પઝેશન આપી દઈશું એવું કીધું હતું. અત્યાર સુધી તમે અત્યારે જોઈ જ રહ્યા છો કે કંઈ જ કન્સ્ટ્રક્શન કશું જ નથી, એમ એક ખંડેર જેવી પડી રહી છે સાઈટ. અને એમાં અત્યારે બેંક આવી ગઈ છે. બિલ્ડર અને બેંક બંને ભેગા થઈને શું ષડયંત્ર રચ્યું અમને કાંઈ પબ્લિકને, આમ પબ્લિકને કાંઈ ખબર ના હોય. પણ હવે અત્યારે બેંક હક કરીને આવી ગઈ છે અને એવું કહે છે કે અહીંયા સીલ મારી દીધું છે બધાના ઘરને અને અમારો કોઈ જ હક નથી એવું કહી રહી છે.
આજે અમે લોકો જે ભેગા થયા છે તેની અંદર અમારી રજૂઆત એ છે કે આપણે જે ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલની પાસે કિશન એમ્બ્રોસિયા કરીને સાઈડ આવેલી છે, એ સાઈડની અંદર બિલ્ડરે જે તે સમયે બેંક ઓફ બરોડા જોડેથી પ્રોજેક્ટ લોન 16 કરોડ રૂપિયાની લીધેલી અને એ 16 કરોડની લોનની અંદર બેંકે 13 કરોડની આસપાસ ધિરાણ કરી દીધેલું છે. હવે જે 80%ની આસપાસ ગણી શકાય અને જે સાઈડની અંદર એટલું કામ પણ થયું નથી, તો બેંકે કયા મુદ્દા જોઈને ધિરાણ કર્યું છે? હાલમાં બિલ્ડર કોઈપણ હપ્તા ભરી રહ્યા નથી. અમારા ફ્લેટો બેંક ઓફ બરોડાએ સીલ કર્યા છે. બેંક ઓફ બરોડાએ જે મારા બાણાખતના લખાણ છે, સબ રજિસ્ટરના લખાણ મુજબ જે લખાણ આપેલું છે કે અમારી તારીખે ખરીદ્યા બાદ કોઈપણ બેંક એ ફ્લેટ ઉપર ગીરો રાખી નહીં શકે કે કોઈપણ બેંક એના ગીરો હક લઈ નહીં શકે, છતાં બેંક ઓફ બરોડાએ મારા ફ્લેટ પર સબ રજિસ્ટરના આદેશ વિરુદ્ધ કામ કર્યું ના હોવું જોઈએ, જેથી મારા ફ્લેટ પર એને લોન આપેલી નહીં હોય. તો એને લોન ના લી હોય તો અમારા જેવા 25-30 ફ્લેટ ધારકો છે જેમને આ પ્રકારના એમની લોન આલતા પહેલાં ખરીદેલા છે, એના બાનાખત થયેલા છે.
તો બેંક ઓફ બરોડાએ અમારા ફ્લેટ પર લોન નહીં આલી તો અમારા હકોથી અમને વંચિત શું કરવા કરી રહી છે, કઈ રીતે કરી રહી છે અને કઈ રીતે સરકારને રજૂઆત કરીને એ અમારા હક લઈ રહી છે. અમોને બેંક ઓફ બરોડાના આ ખોટા લાગતા કૃત્યમાંથી રક્ષા અપાવવા માટે વિનંતી.